જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે લીંબુનો રસ કેવી રીતે સાચવીને રાખવો એની રેસીપી જોઈશું. મેં તમારી સાથે લીંબુનું અથાણું અને લીંબુનું એક ક્લીનર અને લીંબુ કઈ રીતે રાખવા એ એ રેસીપી શેર કરેલી જ છે, તો તમે મારી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. અને આજે આપણે લીંબુનો રસ ફ્રીજમાં કઈ રીતે રાખવો એની રેસીપી જોઈશું. તો સૌ પહેલાં આપણે આ લીંબુ લઈ લીધા છે. લીંબુને સરસ આપણે ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. લીંબુમાં માટીને એવું ચોટેલું હોય છે, એટલે લીંબુ સરસ અસલ મસળીને આપણે ધોઈ લેવાના છે બધા. આ રીતે લીંબુને સરસ આપણે ધોઈ લેવાના છે. ધોઈને આપણે કોરા કરવાના છે સરસ લીંબુને. એના પર પાણી લાગેલું ના રહેવું જોઈએ, કેમ કે લીંબુના છાલની, લીંબુનું જે સોડિયું હોય એનું અથાણું પણ હું તમારી સાથે શેર કરીશ. આજે તો આપણે લીંબુનો રસ કઈ રીતે રાખવો એની રેસીપી તમારી સાથે શેર કરીશ, પણ આ જ લીંબુ આપણે સાચવીને રાખીશું. આ લીંબુના સોડી આપણે સાચવીને રાખીશું અને એનું અથાણું બનાવવાની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. તો આ રીતે સરસ ધોઈ લેવાના છે. હજુ આપણે બધા લીંબુને સરસ ધોઈ અને બીજા પાણીથી ધોઈશું. આપણે સરસ લીંબુને બે પાણીથી ધોઈ લીધા છે અને હવે આપણે એને કપડાથી કોરા કરી લઈશું અને પંખા હેઠે સુકાવા દઈશું. પાણી બધું સરસ સુકાઈ જવું જોઈએ. જો તમારે ખાલી લીંબુનો રસ જ સ્ટોર કરવો હોય તો લીંબુના તમારે સુકવવાની કોઈ જરૂર નથી, એમનામ જ તમે રસ કાઢીને લીંબુનો રસ સ્ટોર કરી શકો છો. પણ હું અહીંયા લીંબુના છાલનું અથાણું બનાવવાની છું, એટલા માટે હું લીંબુને સરસ લુખીને સૂકવી દઈશ. મેં બધા લીંબુ સરસ કોરા કરી લીધા છે. મેં એને પંખા નીચે સૂકવી દીધા હતા એટલે સરસ કોરા થઈ ગયા છે. અને હવે આપણે આનો રસ કાઢીશું અને એમાંથી જે આ સારા લીંબુ હશે, જે ડાઘ નહીં હોય, એ લીંબુનું છાલડું આપણે રાખીશું. એનો આપણે છાલનું પણ અથાણું બનાવીશું અને જે આવા ડાઘવાળા કે એવા હશે એનો ખાલી આપણે રસ જ લઈશું, એની છાલ નહીં લઈએ. તો ચાલો આપણે લીંબુને કાપીને એનો રસ કાઢી લઈએ. આપણે લીંબુને આ રીતે કાપી લેવાના છે. હંમેશા લીંબુને આ રીતે વચ્ચેથી જ કાપવું, જેથી કરીને એમાંથી રસ સારો નીકળે. ઊભું નથી કાપવાનું લીંબુને, આ રીતે આડું કરી અને આ રીતે વચ્ચે કાપવાનું, એટલે એ લીંબુનો રસ સારો નીકળી જાય છે, બધો જ રહેતો નથી અંદર. પહેલાં આપણે બધા લીંબુને આ રીતે કાપી લેવાના છે અને હવે આપણે હવે આપણે એનો રસ કાઢીશું. આ રીતે જે આપણે લીંબુ નીચોવવાનું આવે એનાથી કાઢવાનું છે. અને એક વાત, આ રીતે આપણે આ છાલને આમાં મૂકીશું અને આ રીતે લીંબુ કાઢ રસ કાઢીશું અને આ બીજી છાલની ઉપર આપણે પાછી જે આ છાલ હતી એ મૂકીશું, જેથી કરીને આપણા લીંબુનો બધો જ રસ નીકળી જાય, રહે નહીં અંદર. આ રીતે આ રીતે તમે લીંબુનો રસ વધારે કાઢી શકો છો.
આ જ રીતે આપણે બધા લીંબુને નીચોવી લેવાના છે. આપણે બધા લીંબુનો રસ કાઢી લીધો છે. હવે આપણે આમાં મીઠું નાખીશું. તો અહીંયા મેં બે ચમચી જેવું સાદું મીઠું લીધું છે અને એક ચમચી જેવું સિંધવ મીઠું લીધું છે, કાળું મીઠું જે આવે છે સંચળ, એ લીધું છે. આપણે આમાં નાખી દઈશું. આપણે આમનામ જો લીંબુનો રસ સ્ટોર કરીએ તો એ કડવો થઈ જતો હોય છે, પણ જો આ રીતે આપણે લીંબુમાં આ સંચળ પાવડર અને મીઠું નાખીને મૂકીએ તો એ કડવો નથી થતો. આપણે આમાં બીજું કશું જ નથી નાખવાનું. સરસ આ મીઠું અંદર ઓગાળી અને ગાળીને આપણે બોટલમાં ભરી લેવાનું છે. આપણાને ખાવાનું બનાવવામાં કે કોઈ મહેમાન આવે તો ઝટપટ થાય છે. અને આ રીતે લીંબુનો રસ આપણે જ્યારે લીંબુ સસ્તા હોય ત્યારે આપણે લાવીને લીંબુનો રસ આ રીતે સ્ટોર કરીને રાખી શકીએ છીએ. જો આપણે બજારમાં સસ્તા થઈ જાય ચોમાસાની સિઝનમાં, ત્યારે આપણે આ લીંબુને લાવીને આ રીતે રસ બનાવીને રાખી શકીએ છીએ. આપણે ડબ્બામાં રાખવાના છીએ અને સરસ ઓગળી જાય એટલે આપણે એને એક અમારી પાસે બોટલ છે, અથાણાની જ છે, એ ખાલી થઈ ગઈ છે એટલે આમાં આપણે ભરવાના છીએ ગાળીને. એક ગરણીની મદદથી આપણે પહેલાં ગાળી લઈશું. આ રીતે બધો જ રસ આપણે ગાળી લેવાનો છે. એમાં કોઈ બીજ જો ભૂલથી આવી ગયો હોય કે કોઈ રેસા હોય તો ના રહે, એટલા માટે આ રીતે ગાળી લેવાનું સરસ ગરણીની મદદથી. આપણે બધો રસ ગાળી લીધો છે. હવે આપણે આને બોટલમાં ભરી લઈશું. આ રીતે ભરીને આપણે એરટાઈટ બંધ કરી દેવાનું છે. એકદમ એકદમ ફિટ રાખી દીધું છે અને વધેલો છે હું આ બીજી બોટલમાં ભરી લઈશ. મારી પાસે આવી બે બોટલો હતી. તમે આપણે પાણીની બોટલ આવે એમાં પણ ભરી શકો છો. એરટાઈટ કોઈ પણ બોટલમાં તમે ભરી શકો છો. આ રીતે આ રીતે આપણે લીંબુનો રસ સ્ટોર કરી શકીએ છીએ. આપણે આને ફ્રીજમાં મૂકી દેવાનું છે. તો તમારે ગમે ત્યારે શરબત બનાવવું હોય તો આપણે આ લીંબુનો રસ કાઢીને મૂકેલો હોય તો ફટફટ બની જાય છે. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય અને જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.